નમસ્કાર મિત્રો, Gujarat વિધાનસભાના સત્ર પહેલાં કોંગ્રેસે મોટી જાહેરાત કરી દીધી છે. પહેલાં તો આપને જણાવી દઈએ કે આગામી 8, 9 અને 10 સપ્ટેમ્બરે Gujarat વિધાનસભાનું સત્ર મળવાનું છે. 3 દિવસ મળનાર આ સત્રમાં વિવિધ ધારાસભ્યો પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરશે, સમસ્યાઓ રજૂ કરશે અને સરકાર આ સમસ્યા અને પ્રશ્નોનું નિવારણ કરવા માટે પ્રયાસ કરશે. ત્યારે આ સત્ર પહેલાં જ માહોલ ગરમાઈ ગયો છે, કારણ કે કોંગ્રેસે વિધાનસભાના ઘેરાવની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસનો આરોપ છે કે રાજ્યમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, દિન દહાડે હત્યાઓ થઈ રહી છે, મહિલાઓની આબરૂ લૂંટાઈ રહી છે, રેપ જેવા કિસ્સાઓ વધ્યા છે, ત્યારે સરકાર બીજી તરફ મૌન સીવીને બેઠી છે. રાજ્યના યુવાનો ડ્રગ્સના રવાડે ચડ્યા છે. કોંગ્રેસનો આરોપ છે કે છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં 15,000 કરોડથી વધુનું ડ્રગ્સ એ મળી આવ્યું છે અને ગુજરાતના 20 લાખથી વધુ યુવાનો ડ્રગ્સના રવાડે ચડ્યા છે. ત્યારે સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી અને સરકાર આને ડામવા માટે કોઈ પગલાં નથી લેતી. બીજી તરફ રાજ્યમાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. રાજ્યના મંત્રીઓ એ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય છે. મનરેગા કૌભાંડ હોય કે અન્ય કોઈ વાત હોય, નલ સે જલ યોજના હોય, તેમાં ભ્રષ્ટાચાર મસ્ત મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેમાં મંત્રી પુત્રોની સંડોવણી સામે આવી રહી છે. બચુ ખાબડના દીકરાનું પણ મનરેગા કૌભાંડમાં નામ છે. રાજ કન્સ્ટ્રક્શન નામની કંપની એ કરોડો રૂપિયાના ખોટા બિલો બનાવીને એ ભ્રષ્ટાચાર આચર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ બધા સામે સરકાર કોઈ પગલાં નથી લેતી અને નેતાઓને છાવરવામાં આવે છે. બીજી તરફ મોંઘવારીએ માઝા મૂકી છે, સામાન્ય માણસોનું જીવવું એ મુશ્કેલ બન્યું છે. આ બધા વચ્ચે મંત્રીઓ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેમ છતાં સરકાર આંખ આડા કાન કરી રહી છે. આ બધાના આરોપ સાથે કોંગ્રેસે વિધાનસભાનું ઘેરાવ કરવાની જાહેરાત કરી દીધી છે. અનેક મુદ્દા સાથે કોંગ્રેસ એ વિધાનસભામાં જશે અને લોકોને સાથે રાખીને આંદોલન કરશે અને આ આંદોલનનું નામ જન સત્યાગ્રહ આપવામાં આવ્યું છે. જન સત્યાગ્રહ એટલે કે લોકોની જે સમસ્યા છે, લોકોના પ્રશ્ન છે, તે મુદ્દે કોંગ્રેસ લડશે. કોંગ્રેસનો આરોપ છે કે વોટ ચોરી જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે, રાહુલ ગાંધીએ બિહારમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો અને દેશભરમાં અત્યારે આ મુદ્દો ચર્ચાનો વિષય છે. આ મુદ્દા સાથે પણ કોંગ્રેસ એ વિધાનસભાનો ઘેરાવ કરશે. કોંગ્રેસનો આરોપ છે કે સીઆર પાટીલ જે કેન્દ્રીય મંત્રી છે અને ભાજપના અધ્યક્ષ છે, તેમના મત વિસ્તાર એટલે કે નવસારીમાં 30,000 જેટલા બોગસ મતો એટલે મતદારો સામે આવ્યા છે. કોંગ્રેસે કીધું કે અમારી ટીમે ચકાસણી કરીને આ ઘટના સામે આવી છે અને ગુજરાતભરમાં આવું તો ઘણી જગ્યાએ છે જે રીતના મત ચોરી કરવામાં આવી રહી છે તેવો કોંગ્રેસનો આરોપ છે. જેને ડામવા માટે ચૂંટણી પંચને તેમણે રજૂઆત કરે છે, ત્યારે ચૂંટણી પંચ સામે રાહુલ ગાંધીને નોટિસ આપે છે કે 7 દિવસમાં રાહુલ ગાંધી માફી માગે. આ બધા જ મુદ્દા સાથે એ કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે અને એટલે જ વિધાનસભાના પહેલા જ દિવસે એટલે કે 8 સપ્ટેમ્બરે આંદોલનની જાહેરાત કરી છે. વિધાનસભાનો ઘેરાવ કરવાની કોંગ્રેસે જાહેરાત કરી છે.
કોંગ્રેસે અન્ય પણ કેટલાક મુદ્દાઓ એ રજૂ કર્યા છે કે રાજ્યમાં એ કાનૂન વ્યવસ્થાની સ્થિતિ પર તો તેમણે સવાલ ઉઠાવ્યો જ છે. આ ઉપરાંત બેરોજગારી પણ ચરમસીમાએ છે. રાજ્ય સરકાર એ અત્યારે 2 લાખ જેટલી નોકરીઓ ખાલી છે. સરકારી નોકરી ભરવામાં સરકારને રસ ન હોય તેવું લાગી રહ્યું છે, જેના જ કારણે રાજ્યના યુવાનો એ બેરોજગારીનો સામનો કરી રહ્યા છે અને તે યુવાનો એ અન્ય રવાડે ચડી રહ્યા છે, જેમ કે 20 લાખ જેટલા યુવાનો એ ડ્રગ્સના યુવાને રવાડે ચડ્યા છે. એટલે કે બેરોજગારીનો મુદ્દો હોય કે નોકરી, સરકારી નોકરીમાં ભરવાનો મુદ્દો હોય, આ બધા જ મુદ્દાને લઈને એ કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં છે અને કોંગ્રેસના મોટા નેતાઓ, તમામ ધારાસભ્યો આ સત્યાગ્રહમાં જોડાશે અને કોંગ્રેસના પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિક પણ આ સત્યાગ્રહમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના નેજા હેઠળ સત્યાગ્રહ કરવામાં આવશે, જેમાં વિધાનસભાનો ઘેરાવ કરવાની કોંગ્રેસે જાહેરાત કરી છે. ત્યારે આગામી 8 સપ્ટેમ્બરે એટલે કે સોમવારે વિધાનસભાનો માહોલ ગરમાય તેવી પૂરેપૂરી શક્યતા છે. જોઈએ કેટલા લોકો આ સત્યાગ્રહમાં આવે છે અને કોંગ્રેસને કેવો પ્રતિસાદ મળે છે, કોંગ્રેસ કેટલું સફળ થાય છે તે જોવાનું રહ્યું. આ વિશે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.